જય શ્રી રામ મિત્રો, હું છું Jay Vaghela. આપણી ચેનલમાં આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે હાટવામાં. હાથવે રે હાટવે પૂગી જશે, હવે તમને દેખાડી. મિત્રો, અમે પૂકી ગયા હાટવે અને આ હાટવાની ડેમ છે. અને ઓલા પવન સરખા ફરે છે, એનો પવન અહીંયા આવે છે એટલે બહુ પવન આવે છે. અને ઝાડુ છે. ઓ મિત્ર, આ છે અમારા ભાઈબંધો, અમે આની હારે આવ્યા છીએ. હવે અમે હાટવો સડીએ છીએ અને અહીંયા છે ખોડિયારમાં. તો મિત્રો, પહેલાના દર્શન કરીને પછી ચડવાનું છે. હવે મિત્રો, અમે ચડીએ છીએ. આ આપણા મિત્રો છે. આ ભેહુની બીક લાગે છે અહીંયા, ભેહુને તે અમને છે. લે યા યે યે યે. વો.
હારું હારું તો એક આમ નો હાલ નકર તો પોલીસ વાળો છે. કાં સંજય ઓલા?
હવે મિત્ર, કેમ છે? ઓ મિત્ર, અહીંયા ભેહું સડે છે. આઈસી ડેમ રવો કેમ દેખાય છે? રવો મિત્ર, અહીંયા ખોડિયારમાં પૂગી ગયા છીએ અમે. આ ડેમ કેવડી મોટી છે રવો, અહીંયા સડી પછી દેખાય.
કરવાની છે પૂરા, અમે નક્કી કર્યું.
હવે મિત્ર, આ કેરો છે. અહીંથી કેવું દેખાય જુઓ.
એટલે આ ગિરનાર જેવી ફિલિંગ આવે એવું છે.
આવો મિત્ર, એ આપણે ઉપર જવાનું છે. અહીંયા ફોટા પાડે છે. જુઓ મિત્ર, અહીંથી ફોટા પાડે છે. રાજુભાઈ ફોટો પાડે છે. લોકેશન એક નંબર છે. દીપકભાઈ ફોટો પાડે છે. જોવો મિત્ર, તમને દેખાડું હું. આ રાજુભાઈ ફોટો મિત્ર, અહીંયા રસ્તો કેવો છે તો અમે કેમ ચડીએ? જવો મિત્ર, દરેક હવે કેળીમાંથી જઈએ છીએ. આમાં પડા હોય તો ગોતા હાથ ન આવી તો અમે જઈએ છીએ. એવો મિત્ર, આ રસ્તો છે, નાથી અમે એટલું સડા છીએ. અહીંયા દીપડા આવી જાય છે. હવે આ દીપડા આવે છે. આ દીપડા હોય, હાવજ હોય, આ આવું હોય, ધ્યાન રાખવું પડે. આ હાવજની ગુફા છે. રવો હાવજ આમાં રહી, અત્યારે તો નથી. 6 વાગ્યા પછી આવવાનું, તમને આમાં જોવા મળે જ તે. અને રવો ન જોવા મળે તો પૈસા પાછા. પૈસા ફાઇનલ આપી દે પછી. રવો મિત્ર, હું થાકી ગયો છું અને માસે સડાય એમ ને તો હું સડું છું. ઓ આ તો મારી વાટે ને રહેતા કોઈ. રવો આઈસી, રવો કેમ દેખાય ઈ રવો. રવો આ કેળો છે. અહીંથી અમે આવ્યા હાલીને.
તો આ દીપકભાઈ બેસી ગયા, થાકી ગયા છે, નાસ્તો લઈને બેસી જાય. તો પછી આ રાજુભાઈ ઊભા રહી ગયા, આ નિલેશભાઈ બેસી ગયા, આ વિજયભાઈ બેસી ગયા.
તમે નજારો જોવો ખાલી, તારે ફરતી દેખાડો નજારો તમે જો.
હવે તમે નજારો રવો ખાલી
એમ કેવડી મોટી છે.
ડેમ ને રવો. અહીંયા આવો તો ખબર પડે કેવી મજા આવે.
કેવી મજા આવે, કેટલી વે હો થાય તમને ખબર પડે.
ઈ
આવો તમે ઘરે.
રવો, આ પવન સરકી છે ને, એનો પવન અહીંયા છે આવે. પાછા અમે ચડવા માંડ્યા છીએ ને હવે છે માથે ચડીને તમને દેખાડી. ને રવો મિત્ર, આપણો વિડીયો કેમ લાગ્યો? સારો રવો. રવો અહીંયા ભેહું ચડે છે. રવો મિત્ર, અહીંથી કેટલું દેખાય રવો. હવે મિત્ર, આવું તમે જોયું નહીં હોય.
દીપક અહીંયા આવી જાઓ. ઉતરને મારે હાલે.
રવો મિત્ર, અહીંયા આપણી ગાડી પડી છે. હવે મિત્ર, અહીંયા આપણે થાકી ગયા છે, બેસી ગયા.
તું આખો દેખાઈ જાવ છો.
હવે મિત્ર, આ ડેમ રવો કેવડી મોટી છે અને ઊંડી બહુ છે. આ હાથવાના ઇતિહાસ તો કેટલા છે મિત્ર, આપણને ખબર ને લાટ ઇતિહાસ છે આના. ફાઇનલી મિત્ર, અમે પહોંચી ગયા છીએ માથે અને હવે આઈસી રવો મિત્ર, કેમ દેખાય છે? ઠંડુ દેખાય છે. મિત્ર, છે પબરી, આમાં અમે રમતા મેચ, પણ અત્યારે હવે રમાય એવી જગ્યા છે નહીં. રવો આ લગીન ખુરશા દેખાય ને ના લગીન રમતા. ઘણી ફરવા ડેમમાં નેડો નાખી દેતા.
એમ કોઈ નહીં લેવું.
તો મિત્ર, અહીંયા 6 વાગ્યા પછી લાલ બત્તી થઈ જાય, એટલે એનું કારણ અહીંયા હાવજ દીપડા રખડતા હોય. આ કઈ રેતું થોડું પડ્યું અહીંયા હાવજ. મિત્ર, અમારે તો આવું લોકેશન હોય, જુઓ તમે, જુઓ આમાં કઈ ઘટે? જુઓ લોકેશન કેમ છે. આ ખડા કેટલું આમાં એરું હોય, એનું નક્કી ન હોય. મિત્ર, આ છે કરમંજાનું ડેમ, આ છે કદમગીરી, કદમગીરી. આ છે બગદાણા. ઓ મિત્ર, બગદાણા દેખાય છે ને? ઓ મિત્ર, આ છે અમારું ગામ. હાલો મિત્ર, તો હવે અમે કરીએ છીએ નાસ્તો. હવે ભૂખ લાગી ગઈ. કુડકુડિયા,
આ છે ઓનિયન વેફર.
વેફર,
આ છે ટેડે મેડે સટાકા પટાકા.
એ નીલા, હાલ સેલ્ફી પડી લઈએ આપણે.
I don't like selfie.
ન પડી તો કઈ નહીં.
આ છે કરંશક વેફર, તમે તો જોઈ નહીં હોય.
એટલે મસ્ત આવશે જોઈએ.
આ છે મોરી વેફર,
તો નીલા હરખી આવે તો પૈસા પાછા.
આ છે સેવ મમરા.
આ લઈ લે, ગ્રુપ ફોટો પાડી હાલો મને. ઉપર તો લેવા.
આ તો એકલા એકલા ખાવા મેં.
તું કોઈની નો હાલે, લાવ હું પાડી દઉં. આમાં તો ખાલી હાથ મૂકી દે.
ભૂખ જ એવી લાગી મારા વાલા, ભૂખ જ એવી લાગી છે હવે તો.
હા, હવે મિત્ર, આ છે મોલ્લા, તમે જોયા નહીં હોય.
આ છે મોરલા, તમે જોયા નહીં હોય કોઈ દે. મિત્રો, આપણે ઉતરવા બધા ઝાડ માં ગોઠું મારી, માં ગોઠું ન મારી દઈ ગઈ. તો મિત્ર, તમે જોવો ખાલી. એ ભેહું નાય છે. ફાઇનલી આપણે હેઠે ઉતરવા આવી ગયા છીએ. હવે અહીંયા હાવજની ગુફા છે. ઓ મિત્ર, ભેહું આપણે માથેથી દેખાડતા હતા અહીંયા. ભેહું ને મજા આવી ગઈ. દાદા, કેટલા વાગે લગીને ભેહું સારો? કેટલા વાગે લગીને ભેહું સારો?
કેટલા વાગ્યાના સર એમ?
હમ.
1 વાગ્યાના.
1 વાગ્યાના. આપણા મિત્ર ઉતરે છે. આ છે રાજુભાઈ, રાજુભાઈ આપણા મિત્ર. આપણે તો પેલા ઉતરી જશે, એટલે આપણે તો ઉતરી ગયા, પણ આ આંધા ઉતરે છે. નિલેશભાઈ પણ આવે છે કાયમ કા.
આ દીપકભાઈ ને વિજયભાઈ આવે છે. હવે આ ભાઈ ગાડી લઈને વી આવ્યા. હવે જઈ છે અમે ઘેર. હવે અમે નીકળી ગયા છે ઘર બાજુ. ભાઈ, તું આમ જો,
નકર પડી જાવ હેઠી ના.
જો મિત્ર, અમે રહી છીએ ઉતાવળમાં કરી એટલે કાયમ ઘર રહી છીએ. મિત્ર, અમે બે ગાડીઓ લઈને ગયા હતા.
હવે જાય છે અમે ઘેરે ભાઈ.
હા, ઘેરે.
તમને વિડીયો સારો લાગ્યો હોય, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આજના વિડીયોમાં એટલું જ છે.
જય શ્રી રામ.